નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
તમારું નામ છે?
અસ્માબેન છે.
શું પ્રોબ્લેમ છે?
અમારે મ- મચ્છીવાડા વિસ્તારની અંદર પાણી આવતું નથી, એક મહિનો થઈ ગયેલો છે, તોય છતાં બિચારા બધા ટેન્કર નખાય પાણી, ટેન્કરવાળા બી આવતા નથી. અત્યારે એક મહિનાથી નળ આવતા નથી. એ પાણીનો અમારો પ્રશ્ન છે. અને બીજું એ કહે કે પાણી આપે તો અડધી પોણી કલાક આપે, બે દોઢ બે કલાક આપે તોય પાણી આવે. એ રીતનું બધાનું પાણી ભરાય. તો હવે દોઢ દોઢ કલાકે આપવું જોઈએ, તો અત્યારે એક એક કલાક આપે ને એક મહિનાની અંદર આપે. હવે એ પાણી અમારે કઈ રીતે વાપરવું? પીવાનું લેવું કે વાપરવાનું લેવું? ડોળું પાણી પીવે તો બચ્ચા બીમાર પડે, તો પછી દવાખાને જવાનું. એ બચ્ચા અમારા બીમાર પડે. એ પાણીની જે પ્રોબ્લેમ અહીંયા તો એક કેટલા ટાઈમથી રહી છે.
અત્યારે ક્યાં આવેલા છો તમે?
અત્યારે તમે પંચાયતમાં આવેલા છીએ.
ત્યાંથી શું જવાબ મળ્યો તમને?
અત્યારે તો કોઈ છે જ નહીં, મંત્રી નથી, નથી પાણી ખોલવાવાળા. મત જતો ત્યારે ઘરે ઘરે આવે.
અત્યારે તમને અહીંયાથી પંચાયતમાંથી જવાબ શું મળ્યો?
અત્યારે જવાબ તો એમ કીધું કે અત્યારે કોઈ છે નહીં.
તો તમે આની ઉપર કોઈ અહીંથી તમને કંઈ સંતોષકારક જવાબ નહીં મળે તો તમે કોઈ આગળ ઉપર અધિકારી સુધી જવા તૈયાર થશો ખરા?
હા હા, જાસુ જાસુ જાસુ. તું બોલ.